નમસ્કાર, કચ્છ ગરિમા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અયોધ્યામાં રામમંદિરની પ્રતિષ્ઠા પ્રસંગે ભુજ ખાતે નરસિંહ મહેતા નગરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. અયોધ્યામાં રામમંદિરની પ્રતિષ્ઠા પ્રસંગે ભુજ ખાતે નરસિંહ મહેતા નગરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી ગોપનાથ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. નરસિંહ મહેતા નગરના ગોપનાથ મંદિરની બાજુમાં આવેલા વિશાળ ચોકમાં રંગોળીથી સ્કેચ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત રામ ભગવાનના કટઆઉટ પણ મૂકવામાં આવ્યા હતા. બેનરો સાથે યોજાયેલા કાર્યક્રમમાં ભુજના પૂર્વ નગરપતિ અને જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સતદે આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે મહિલા અગ્રણી રામુબેન પટેલ પણ ઉપસ્થિત રહી અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. નરસિંહ મહેતા નગરની મહિલાઓને સત્સંગ મંડળી દ્વારા સુંદરકાંડના પાઠ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત રામધૂન પણ બોલાવી હતી. આ તકે બાળકો માટે શ્રી રામ લેખન ડબલ અક્ષરનું સ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો. આ તકે પ્રાસંગિક ઉદ્બોધન કરતા પૂર્વ નગરપતિ શંકરભાઈ સતદેએ કર્યું હતું. તેમજ બાળકોએ કેસરી ટોપી પહેરીને આવ્યા હતા, જ્યારે મહિલાઓએ રામનો ખેસ પહેર્યો હતો. બાળકોને રામુબેન પટેલ તરફથી પીઝા આપવામાં આવી હતી, જ્યારે શંકરભાઈ સતદે તરફથી તમામ બાળકોને નૂડલ્સ આપવામાં આવ્યા હતા. આ તકે રંગોળીમાં 108 દીવડા તેમજ શ્રી રામનો મોટો ધ્વજ, રામ ભગવાનનો મોટો કટઆઉટ બેનર સાથેના ફોટા સાથે યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નરસિંહ મહેતા નગરના નગરજનો ઉમટ્યા હતા. ખાસ આકર્ષણનું કેન્દ્ર રામ અને સીતા રહ્યા હતા. ભુજના જાણીતા કલાકાર કુમારી કોમલ બોરા સીતાના રૂપમાં અને રામના રૂપમાં એડવોકેટ નવીનભાઈ પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. તેઓ જ્યારે નરસિંહ મહેતા નગરને આંગણે પહોંચ્યા ત્યારે પાંચમી શેરીથી તેમનું સ્વાગત કરી અને મંદિર સુધી અહંકારી ગયા હતા. ભવ્ય રામધૂન સાથે મંદિરમાં પહોંચ્યા બાદ મંદિરના પટાંગણમાં યોજાયેલા કાર્યક્રમમાં રામ સીતાએ હાજરી આપી હતી. આ તકે તમામ હાજર આ રામ સીતાના સાથે સેલ્ફી પડાવી હતી. નરસિંહ મહેતાના તમામ શહેરીજનો માટે સમૂહ પ્રસાદનું રાત્રે આયોજન કરવામાં આવ્યું હતું. દરમિયાન શ્રી રામ લેખન સ્પર્ધાના તમામ વિજેતાઓને ઇનામો ઇનાયત ધારાશાસ્ત્રી શંકરભાઈ સતદે તેમજ રામુબેન પટેલ અને રામ સીતાના રૂપમાં આવેલા બંનેના હસ્તે ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. નરસિંહ મહેતા નગરમાં આસોપાલવને વાવટથી સજ્જ કરવામાં આવ્યું હતું. નરસિંહ મહેતા નગરના યોજાયેલા કાર્યક્રમમાં સૌ પ્રથમ નરસિંહ મહેતાના અગ્રણી દર્શક અંતાણીએ સૌ કોઈને આવકાર આપ્યો હતો.
રામ જન્મભૂમિમાં ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ પ્રસંગે આપની ચેનલના સૌ વ્યુઅર્સને અને સમગ્ર વિશ્વમાં વસતા સનાતન ધર્મના ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. આપણે સૌ જાણીએ છીએ તેમ બાબરના સિપહસાલારની બર્બરતાને કારણે આજથી 500 વર્ષ પહેલાં રામ મંદિરનો ધ્વંસ કરવામાં આવ્યો અને એની જગ્યાએ બાબરી મસ્જિદનું નિર્માણ કરવામાં આવ્યું. ભગવાન રામ મુગલ સલ્તનતને કારણે 300 વર્ષ સુધી નિર્વાસિતની સ્થિતિમાં ટેન્ટમાં હતા. ત્યાર પછી 200 વર્ષ સુધી બ્રિટિશરોની ગુલામીને કારણે ટેન્ટ સિટીમાં હતા. છેલ્લા 77 વર્ષ દરમિયાન પણ એમને ટેન્ટ સિટીમાં રહેવું પડ્યું. એક દુઃખદ ઘટના, પણ બેટર લેટ દેન નેવર. આજે જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે એ એક વૈશ્વિક ઘટના છે, એક ઐતિહાસિક અવસર છે. વૈશ્વિક ઘટના અને ઐતિહાસિક અવસરના આપણે સૌ સાક્ષી થઈ શક્યા છીએ એ આપણા માટે પરમ સદભાગ્યની વાત છે. આજે નરસિંહ મહેતા નગરમાં ભાઈ શ્રી દર્શકભાઈ અંતાણીની રાહબરી હેઠળ રામોત્સવ અને દીપોત્સવના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આપણી વચ્ચે ભગવાન રામ અને સીતા માતા પણ ઉપસ્થિત રહ્યા, એ આપણા માટે વિશેષ આનંદ અને વિશેષ ગૌરવની વાત છે. તો આ પ્રસંગે વિશ્વમાં વસતા સનાતન ધર્મના સૌ ભાઈ બહેનોને મારા ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ.